નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ગૌશાળામાં ડાલામથ્થાના આટા ફેરા. ભેસાણના બામણગઢ ગામમાં શિકારની શોધમાં ગૌશાળા અને ગામમાં સિંહના આટા ફેરાથી ભયનો માહોલ, ગ્રામજનોમાં ફફડાટ. જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકામાં આવેલા બામણગઢ ગામમાં મોડી રાત્રે સિંહના આટા ફેરાથી લોકોમાં ભય ફેલાયો છે. આ ઘટના ગામમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેના ફૂટેજ સામે આવ્યા છે. ગામના પૂર્વ સરપંચ અને ગૌશાળાના પ્રમુખ ભીખુભાઈ વઘાસિયાએ આ અંગે તાત્કાલિક વન વિભાગને જાણ કરી છે. આ ઘટના એક અઠવાડિયા પહેલાં જ બનેલા સિંહના હુમલાની યાદ અપાવે છે. થોડા દિવસો પહેલાં જ ગામની ગૌશાળામાં એક ગાય પર સિંહે હુમલો કર્યો હતો. તે સમયે પણ આ અંગે વન વિભાગને જાણ કરવામાં આવી હતી અને પશુ ડૉક્ટરો દ્વારા ગાયની સારવાર કરાઈ હતી. ભીખુભાઈ વઘાસિયાએ જણાવ્યું કે મોડી રાત્રે સિંહ ગામમાંથી પસાર થતા જોવા મળ્યા હતા. આજે વહેલી સવારે પણ બે સિંહોએ ગૌશાળામાં આંટા ફેરા કર્યા હતા. જંગલ વિસ્તાર નજીક હોવાથી સિંહો વારંવાર ગામમાં આવી ચડે છે અને આને કારણે ગ્રામજનોમાં અને ખાસ કરીને ખેડૂતોમાં ગભરાટ ફેલાયો છે. ખેડૂતોને ડર છે કે સિંહો માનવ પર પણ હુમલો કરી શકે છે, કારણ કે તેઓ વહેલી સવારે માલઢોર દોવા અને ખેતરે જતા હોય છે. આ સિંહો વહેલી સવારે ગામમાં ફરતા જોવા મળે છે, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ગામ લોકોએ વન વિભાગ પાસે તાત્કાલિક કાર્યવાહીની માગ કરી છે, જેથી આ ભયનો અંત આવે અને તેઓ સુરક્ષિત રીતે રહી શકે. Botad Dastak news, L D Makwana, Botad.